ભરૂચ શહેરમાં ઈદે મિલાદના પાવન અવસરે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદની ઉજવણી નિમિત્તે જંબુસર બાયપાસથી જુલુસનું આયોજન કરાયું હતું, જે મહમ્મદપુરા સર્કલ પહોંચ્યું હતું. વરસાદી ઝાપટા વચ્ચે હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરદારોએ ઉત્સાહભેર જુલુસમાં ભાગ લીધો હતો. જુલુસ દરમિયાન નગારા, તાશા, ઝાઝપટા સાથે ધાર્મિક નારા ગુંજ્યા હતા. વરસાદી વાતાવરણ છતાં શ્રદ્ધાળુઓએ ભારે ઉમંગ દર્શાવ્યો હતો. આ પ્રસંગે કેટલીક સામાજિક સંસ્થાઓ અને કાર્યકરો દ્વારા જુલુસમાં જોડાયેલા ભક્તો માટે નાસ્તા અને પીવાના પાણીની મફત વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. શહેરમાં જુલુસને ધ્યાન રાખીને પોલીસ વિભાગ દ્વારા યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ પ્રકારની અવ્યવસ્થા સર્જાય નહીં અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ધાર્મિક એકતાના માહોલમાં પૂર્ણ થયો હતો.
પંદરસોમાં જશ્ને ઈદે મિલાદુન નબીના મોકા પર ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી ઈદે મિલાદુન કમિટી તરફથી આજે તારીખ પાંચ નવ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ હજારોની સંખ્યામાં જુલુસમાં લોકો જોડાયેલા છે. આ જુલુસ બિલકુલ શાંતિપ્રિય રીતે બાયપાસ ચોકડીથી વેલફેર હોસ્પિટલ, શિફા, એપીએમસી માર્કેટ, મહમ્મદપુરા અને સંતોષ પૂરો થશે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં અકીદતમંદો જોડાયેલા છે. આ સરે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, મામલતદાર, S P, D Y S P, B division police દ્વારા સુંદર એવી ટ્રાફિકની વ્યવસ્થા કરેલી છે. તમામ પ્રકારની પોલીસ પણ અહીંયા હાજર છે અને હજારોની સંખ્યામાં મુસ્લિમ અકીદતમંદો પંદરસોમાં ઈદે મિલાદુન જુલુસમાં બિલકુલ શાંતિપ્રિય ઇખલાસથી આવેલા છે. અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ કે અલ્લાહ તાલા પ્યારા આપણા ભારત દેશમાં અમન, સુકૂન, ચેન, ભાઈચારો કાયમ રાખે, એકબીજાના તહેવાર સારી રીતે ઉજવાય અને અલ્લાહ તાલા આ પ્યારા ભારત દેશને સફળતાના શિખરો સર કરે અને હિન્દુસ્તાન વિશ્વમાં સુપર પાવર બને એવી આજના સારા દિવસે અમે અલ્લાહ તાલા પર દુઆ કરીએ. અને ફરી વખતે સમસ્ત ભરૂચ જિલ્લા, તમામ હિન્દુસ્તાનના મુસલમાન ભાઈઓને અને તમામ ભારતીયોને અમે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ઈદે મિલાદુન નબી કમિટી તરફથી અમારા પ્રમુખ શ્રી મોહમ્મદ હનીફ રિફાકતી, હું ઉપપ્રમુખ અબ્દુલ કામથી તથા અમારી કમિટીના તમામ સભ્યો વતી તમામ હિન્દુસ્તાનવાસીઓને જશ્ને ઈદે મિલાદુન નબીની મુબારક કરે છે. અસલામુ અલૈકુમ.